સુરતના ખાટુશ્યામ મંદિર સામે આવેલા વેસુ વિસ્તારના રૂંગટા સિનેમા એટલે કે રૂંગટા થિયેટરમાં ચંદુ ચેમ્પિયન મૂવીને ધ્યાનમાં રાખીને ફિટનેસ કોર્નર બનાવવામાં આવ્યું હતું, જે ફિલ્મ જોવા આવનાર દર્શકો માટે ખરેખર આકર્ષણ કેન્દ્ર બન્યું હતું. તેની પર નજર કરીએ. હાલ ભારત દેશમાં ચંદુ ચેમ્પિયન મૂવી સિનેમા ઘરોમાં પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ફિટનેસને વધારે પ્રોત્સાહન મળે તે માટે જુદી જુદી વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો સુરતના વેસુ વિસ્તારમાં આવેલા રૂંગટા સિનેમા ઘરોમાં મૂવી જોવા માટે આવેલા લોકોને ફિટનેસ બાબતે પ્રોત્સાહન મળે તે હેતુથી એક ફિટનેસ કોર્નર બનાવવામાં આવ્યું હતું. મૂવી જોવા માટે આવતા લોકો તે ફિટનેસ કોર્નરનું એક્સપિરિયન્સ કરે છે, સાથે તેઓને ફિટનેસને લગતી ગિફ્ટ પણ આપવામાં આવ્યા હતા. રૂંગટા સિનેમા દ્વારા અનોખો પ્રયાસ શહેરમાં આકર્ષણ કેન્દ્ર બન્યું હતું, જે ત્રણ દિવસ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું.
क्रिशा शेट्टी। हाँ, इधर एक्चुअली एक छोटा सा इवेंट था, तो उधर थोड़ा लाइव बॉक्सिंग करवा करवाया गया हमारे से। बहुत ऐसा अच्छा लग रहा है, लाइक पहली बार ऐसे कभी किया है, तो ऑलरेडी वो मूवी देख के थोड़ी इंस्पायर हो गई थी और जैसे बाहर देखा तो और मतलब <laughs> मज़ा आ गया।
ऐसा कभी किया था चैंपियन बॉक्सिंग?
नहीं, देखा है टीवी में।
इसमें किया बॉक्सिंग आपने?
हाँ, किया।
किसको पीट के ऐसा
अभी बोलूंगी तो अगर ये किधर गया तो मेरी वाट लग जाएगी। नहीं,
ध्यान में रखा होगा ना?
थोड़ी बात अंदर ही अच्छी रहती है।
અ, મારું નામ નિકુલ ભટ્ટ છે. હું અહીંયા રૂંગટા સિનેમામાં મેનેજર છું. એ અહીંયા અમારે ત્યાં અ, જે આના ચૌ ફોર્ટીન જુલાઈના રોજ જે મૂવી રિલીઝ થઈ છે ચંદુ ચેમ્પિયન, એના માટે ફિટનેસ કોર્નર અમે અહીંયા પ્લાન કર્યું છે. તો જે બી ઓડિયન્સ અમારે ત્યાં મૂવી જોવા આવે છે, તો એ દરેક ઓડિયન્સ માટે એક અમે ફેસિલિટી રૂપે એક ફિટનેસ કોર્નર બનાવ્યું છે. એટલે મૂવીના વિશે પણ જાણવા મળે અને જે બાયોપિક બનાવ્યું છે ચંદુ ચેમ્પિયન, એના બેઝ ઉપર અમે ફિટનેસ કોર્નર બનાવ્યું છે. તો ઓડિયન્સ જે પણ અહીંયા મૂવી જોવા આવે તો એની સાથે એનો પણ લાભ લઈ શકે.
સુરતના વેસુ ખાતે આવેલા રૂંગટા સિનેમા ઘરમાં ફિલ્મ ચંદુ ચેમ્પિયન નિહાળવા આવતા દર્શકો માટે મૂકેલા ફિટનેસ કોર્નર ખરેખર આકર્ષણ કેન્દ્ર બન્યું હતું. Bureau report, G twenty news.